તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે થઈ ગુરુ પૂર્ણમ, અષાઢ મહિનાની પૂનમ એટલે ગુરુ પૂનમ કહેવાય. તો ગુરુ પૂનમ દિવસે મિત્રો સવારના 7-6 વાગે અમે બધા જઈ રહ્યા છીએ કડા પદયાત્રા ચાલીને. તો મિત્રો, મારા સાથે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને વચમાં કટ બતાવતા જઈશું. મારા હાર્દિકભાઈ રજા પકડી, પાછા લાલભાઈ આવે, સુભાષ, જયસિંહ, બીજા 10એક લોકો છે. અમે હેડીને જઈએ છીએ મિત્રો કડા. તો કોમેન્ટમાં જય સતીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો, અમે હેડવાન ચાલુ કરી નાખીશું 100 વાગે. તો ઠંડા ઠંડા પોરે જેટલા પોકાયેલા ખેંચીશું. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય સતી. મિત્રો, અમે ઘેરથી નીકળ્યા, અમારા ગામમાં ભવાની માતાના મંદિર દર્શન કર્યા મિત્રો. અને દર્શન કરી અને અમે હેડશું આવું. તો બધા ભાઈએ દર્શન કરી લીધા. અને પેલી લાયો અગરબત્તી સુભરો લીધી ઠેલા. હા, તો પેટી લેવાની હતી મારે, પેટીઓ ચાલજો એક ભાઈ. ફોટા ફોટા પાડીને વોટ્સઅપમાં શેર કરી દો અને ઇન્સ્ટાગ્રામની અંદર કે અમે કડા જઈએ છીએ, ગોઈંગ ટુ કડા લખી દો. એટલે તો મિત્રો, અમારા ગામનું મંદિર તમને બતાવ્યું છે ઘણા બ્લોગની અંદર, આજ ફરીથી બતાવી દઈએ મિત્રો. અમારા ગામનું મોટા મોટું મંદિર તુળજા ભવાની માનું. તો મંદિરે દર્શન કરી મિત્રો ગામ બહાર નીકળશું. અવનવા કટ બતાવતા રહીશું મિત્રો. અને આ બ્લોગ આપણો બે ત્રણ વ્લોગની બે ત્રણ ભાગની અંદર આવશે, તો જોવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય સતીમાં. મિત્રો, ચાલતા ચાલતા અમે બીજા ગામમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. તો પાછળ બધી ગેંગ આવે આપણે, અમે બે આગળ હેડીએ છીએ. અને મિત્રો, બ્લોગની અંદર બન્યા રહેજો. આજે તમને સદીમાના પગપાળા કળા દર્શન કરાવશું, કારણ કે ઘણીવાર આપણે તો બાઇક લઈને જઈએ છીએ દર પૂનમે, પણ આજ ગુરુ પૂનમ, રવિવાર અને પૂનમ ત્રણ ભેગું છે. તો ચાલો ચાલીને જઈએ. તો આપણે ચાલતા જઈએ છીએ કળા. તો વચમાં અમારા રસ્તામાં જતા ખોડિયાર માતાનું મંદિર આવે, ત્યાં આગળ દર્શન કરી લેવું. દર્શન કરીને પછી આગળ અમે પલાયન કરીશું ચાલવાનું. તો કોમેન્ટમાં જય ચામુંડમાં, જય સદીમાં, જય ગોગા મહારાજ લખતા રહેજો મિત્રો. તો આપણે ખોડિયારમાં મંદિર આવી ગયું છે, તમને પણ બતાવી દઈએ. તો તમે જોયું જ નહીં કે વ્લોગમાં આપણે કદી બનાવ્યા નહીં વ્લોગ, તો તમને બતાવી દઈએ. અમારા રસ્તામાં ખોડિયારમાં મંદિર છે. તો આગળ અમે ભાદરવી પૂર્ણિમા દિવસે રથ મૂકવા આવીએ છીએ. તો રાતે શૂટ કરતા નહીં, રાતે તો ફાવતું નહીં વિડીયો શૂટ કરવાનું, ભાદરવી પૂર્ણિમા વિડીયો આપણે ઘણા બનાવ્યા. તો આ રહ્યું આપણો મંદિર, આ રથ પડ્યો. જય મા ખોડિયાર. તો મિત્રો, આપણે દર્શન કરી લઈએ. માફી અક્ષુભાઈ, મારા મિત્રો, દર્શન કરી લો બધા ફટાફટ. હે હોંભળજે માળી, અમે આવીએ છીએ હેડતા. તો મિત્રો, બસ આગળ મળીએ. ચલો, કારણ કે રૂટ લોબો છે, તો વિડીયો જેમ બનાવે લોબો થઈ જાય. પછી આપણે ચાર્જિંગ પાવર બેંક લાયા નથી, ચાર્જિંગ નહીં લાયા. તો મિત્રો, ભૂલ તો થઈ જાય ચાર્જિંગમાં, પણ રાતે અમે ગાડી આવે છે, આપણે એને કહેવું તો ચાર્જિંગ લેતા હશે, ગાડીમાં ફોન આપણે ચાર્જિંગ કરવા મિલ લેવું. ટેન્શન છે નહીં, આપણે ગાડી પાછળ આવે જ છે, બોલેરો કરી પાછા આપવા માટે.
તો મિત્રો, કોમેન્ટમાં જય સતીમાં લખજો મિત્રો. ચાલો મિત્રો, મળીએ થોડી વાર. ઓલરેડી અમે ઉનાવા પહોંચી ગયા છીએ. હા, સાત થઈ ગયા છે. આપણે ઉનાવા પહોંચ્યા છીએ મિત્રો. હાઈવે ઉપર જઈએ છીએ. હાઈવે ઉનાવા પાલનપુર મહેસાણા હાઈવે ઉપર. મિત્રો, હાઈવેનો તમે કટ બતાવશું. બ્લોગને તો બન્યા રહેજો મિત્રો. મારા જયશ્રીબેનને થોડી ગરમીની અસર થાય છે, કારણ કે બફારો બહુ સાજ. લાલચી, એમાં લાલચીભાઈ લીધા ટાવર ઊભું કરવા માટે, કેમ કે એરટેલ, વોડાફોન, જીઓ મળતું નહીં તો રસ્તામાં હું ટાવર એમના પણ વાઈફાઈ સારું પકડાય. એટલે ગેંગ પાછળ આવે બીજું એક ગેંગ પાછળ આવે કે અમે 11 જણ છીએ મિત્રો.
બહુ ઊંચું ટાવર.
બીજા બધા આવે છે, પણ ગાડીમાં આવવાનું છે, બધા મોડા આવશે તો આવશે તો હું બતાવશું જે કોઈ લોકો મળશે તો. તમે તો ચાલો, આપણે હાઈવે પર જઈને એક રીલ બનાવવું છે શોર્ટ મસ્ત, પછી આગળ તમને મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કોમેન્ટમાં જય સતીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, હાઈવે પહોંચી જાય આપણે. ગણપતિનો તમને બોર્ડ દેખાતો છે કદાચ હાઈવે પર, ગણપતિ હેઠોર. તમે તો હેઠોર જાઓ. અમે પેલી બાજુ જતા નહીં, રીલ બનાવી કાઢા એટલે ગણપતિનું બોર્ડ. હેઠોરના રોડ ઉપર એન્ટ્રી મારી દીધી છે અમે. હા, બધા લોકો પાછળ પેલી પેલી ક્યાં ગાય પાછળ વાળી કદું ઊભી પાછળ. તો મિત્રો, હેઠોર એક વાર ભાઈબંધ રહેશે, એના ચા પીવું અમે. સતલસી કાલે બધા રણુજા હતા. આટા અમે દાંતમાં કે ઉઠ્યા હતા, નાસ્તો બાસ્તો કરીને હેડ્યા હતા. અને અત્યારે પણ આપણે જઈએ છીએ કડા મિત્રો. તો માતાજીની દયા, રોમાપીર અને તમે આપણે હેડી શકીએ છીએ. તો મિત્રો, કમેન્ટમાં જય સતીમાં, જય રામાપીર લખજો મિત્રો. અને આપણા વ્લોગ બે ત્રણ વ્લોગની અંદર આવશે, જોવાનું ભૂલતા નહીં. ચલો મિત્રો, વ્લોગ.
તમારા બાપો તો
તો જય માતાજી મિત્રો, અમે હેઠળ પહોંચવા થયા છીએ અને રસ્તામાં એક કેમ્પ આવ્યો હતો ખમણનો, તો ઠેલી ભરી ભરી ખમણ હાલતા હતા. આ ઠેલી ભરીને ખમણ લીધું અમે. રસ્તામાં ભાઈ આવ્યા, સ્પેશિયલ ખમણ આલ્યું ઠેલી ભરીને. કંપની એમ તો આવતો ને પૈસા લીધું, પણ એમને ભૂખ લાગી હતી, ખમણ લીધું ખાવા માટે.
પૈસા નહીં આલે, 40 આલે રૂપિયા.
અમારે તો અપ્પા છે, આજ ગુરુ પૂનમ છે, રવિવાર છે અને પૂનમ છે, બધું ભેગું કરીને અપ્પા કરે મિત્રો આપણે. અને ફાલુદા આવ્યા હતા પણ પીવા નહીં કોઈને. હું તો આપણે હેઠળ પહોંચવા થયા છે. હેઠળ દાંતિયા ભૂસ્યા આવ્યા સવારે ઉઠ્યા. જો જાઓ વાગોળી જો બેટા. મિત્રો, ઓલરેડી અમે હેઠળ પહોંચી ગયા છીએ ને હેઠળ આપણા ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યા છીએ મિત્રો. તો ચાલો, તમને પણ દર્શન કરાવીએ. તો મિત્રો, અમારી એક ગેંગ દર્શન કરીને આગળ નીકળી શોર્ટકટમાં વાલમ જવા માટે. આપણે ગણપતિ દાદાના દર્શન કરી લેવું મિત્રો, પછી આગળ નીકળશું મિત્રો.
બધા દર્શન કરી ગયા.
તો ચાલો, આપણે દર્શન કરીએ. તો મિત્રો, આપણે હેઠળ પહોંચી ગયા છીએ અને પછી તમને મળીએ દર્શન વર્શન કરીને. મિત્રો, અમે આવીને બેઠા હતા કઈ ના, અમારા મિત્રો પાછળ હતા, ત્યાંથી દર્શન કર્યા. બધા હંગાત દર્શન કરવા હતા એટલે થોડા પાછળ રહ્યા હતા, એમને બહુ થાક લાગ્યો. તો મિત્રો, આવી ગયા, આપણે દર્શન કરી લઈએ અને પછી બધી કળા હેડ લઈએ અને પેલા દર્શન કરી લેવું મિત્રો. તો બાજુ બાળકો નાનું નાનું વ્રત જાય, આપણા વ્રત ચાલુ તો વ્રત લીધો ભલે. તો ચાલો, આપણે ગણપતિ દાદાના દર્શન કરાવીએ તમે. તો આપણે મિત્રો સીડીઓ ચડીએ, સીડીઓ કાઠી પડી, હેડીને આવ્યા છે ચડવી દે તો 40 કિલોમીટર કાપવાનું.
તો મિત્રો, આ છે ગણપતિ દાદાનું મંદિર, ગામ ઐઠોર. તો મિત્રો, ગણપતિ દાદાના દર્શન કરી લો. આપણે દર્શન કરીએ તમે. સુંધાણા દેવ સુંધાણા કરે. તો મિત્રો, આ પંખો બાણી બેસી જાય થાક ખાવા. મિત્રો, આ વિષ્ણુ ભગવાનનું મંદિર છે. મિત્રો, બહુ સરસ જગ્યા છે. ગણપતિ દાદાના દર્શન કરી લીધા તમે? તો મિત્રો, આ જોરદાર જગ્યા છે. હેઠળ આવો તો દર્શન કરવા જરૂર આવજો મિત્રો. જે લોકો મારો વિડીયો જોતા હોય તો કોમેન્ટો જય દાદા પર લખો, જય ગણપતિ દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે જઈએ છીએ કડા. રસ્તામાં હેઠળ મંદિર આવ્યું તો દર્શન કરી લીધા. હવે દર્શન કરીને આપણે નીકળશું મિત્રો કડા જવા માટે. તો બ્લોગની અંદર બને રહેજો. લેડો ઊભા લે, બેહવા નહીં આવ્યા તમે બોલો. તો મિત્રો, થોડા થાક ખાઈએ. મિત્રો, આપણે ઐઠોરથી હેડ્યા હતા, ગણપતિ દાદાના દર્શન કરીને આપણે તરફ પહોંચવા થયા છીએ. તો તરફ પણ વાળીનાથ ભગવાનના દર્શન કરશું.
ખૂબ મજા આવી ગઈ છે મસ્તી કરવાની.
તો મિત્રો, આપણે બધાનો અભિપ્રાય લઈએ. આ મસ્તીખોર. તો આપણે કાળુભાઈ કે કેવું રહ્યા કાળુભાઈ હેડવાનું?
બહુ મજા આવી ગઈ આજ તો.
ભાઈ, તમારે કેવું રહ્યા લાલાભાઈ હેડવાનું? હા, લાલા, તમે બોલો.
આવી મજા તો કોઈ નહીં આવી હું યાર. આવી તો મજા યાર ચોય નહીં આવી, હું વાત કરું તમારી.
તો મિત્રો, જય માતાજી. મિત્રો, ઓલરેડી આપણે ઐઠોરથી તરફ પહોંચી જાય છીએ. રસ્તામાં થોડો કટ લીધો હતો મસ્તી મસ્તી કરતા એના માટે. તો આપણે મિત્રો તરફ વાળીનાથ મંદિરે પહોંચી ગયા છીએ. પાછળ દેખાય વાળીનાથ મહાદેવનું મંદિર. તો મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા છે, એના કારણે ભીડ પણ વધારે છે, કારણ કે ગુરુગાદી કહેવાય છે અહીંયા. તો મિત્રો, આ આમ ગુરુગાદી કહેવાય છે રબારી સમાજની. તો આજે બહુ ગર્દી હશે, કારણ કે ગુરુ પૂર્ણિમા છે. તો તમને બતાવો, આગળ ભીડ બહુ દેખાય છે. મેં પાછા રસ્તાની અંદર આવ્યા છે મિત્રો. મારા ત્રણ ચાર લોકો અહીંયા પહેલાંથી આવી ગયા છે, દર્શન કરી ચૂક્યા છે. તો આપણે પણ દર્શન કરી લઈશું મિત્રો. તો ચાલો, પહેલાં દર્શન કરીએ. તો હજી પેલા પાછાની ગેંગ ગેંગ આવી જાય આપણો. એટલે બતાવો તમને મંદિર. તો મિત્રો, પાછા મંદિર દેખાય. શકો છો, રબારી સમાજ બધું આવે છે ઘરે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના દર્શન કરવા માટે.
આપણે વાળીનાથ પહોંચી ગયા મંદિરમાં ને આ બધા અમારા મિત્રો હું આવ્યા, એમને થોડી એનર્જી આલે, પછી એનર્જી ડ્રિંક આલવી પડશે. હું પાલે હમણાં રસ્તા પર દઉં એનર્જી ડ્રિંક. કોઈ નહીં ભાઈ, હાલ આયા હાલ હાલ છે. બોલો લાલા, કોક બોલો જ ખરા.
હેડીને આવ્યો ભાઈ કે હો આવ્યો આવ્યો, પણ હવે કે અંદર આપણે રબારી સમાજનું એવું નહીં કે.
તો મિત્રો, આપણે વાળીનાથ મંદિરમાં પહોંચી જાય છીએ. મંદિર આપણે બ્લોગ બદલી દર્શન કરીને આગળ વધજો ભાઈ, દર્શન કરીને આગળ વધજો. તો જય માતાજી મિત્રો, ઓલરેડી આપણે વાળીનાથ મંદિર દર્શન કરી લીધું છે અને ગુરુ પૂર્ણિમાથી તો પ્રસાદી પણ લઈ લીધી છે. સાથે મળીને આપણે બળદેવગીરી બાપુની મૂર્તિ હવે બહાર નીકળે છે મિત્રો. હવે અમે જવું ત્યાં ગંડોસન, ગંડોસનથી પૂરા નીકળી જાઉં. તો મિત્રો, ત્યાંથી મારા બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. મળશે એટલે જ્યાં કટ બતાવશે મિત્રો. રસ્તામાં ભાઈબંધ તો ઊભા જ છે ચા પાણી કરવા માટે, પણ એમને એમ કહેવા અમે જમીન આવ્યા છે, ચા પાણી કરવા નહીં, તો આગળ કરશું. તો મિત્રો, બ્લોગની અંદર કન્ટિન્યુ, પાછળ ગેંગ આવે બધી.